ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભીમપોર સાકરિયા ગામમાં પરિણીત મહિલાના શંકાસ્પદ આપઘાતની ઘટનામાં પોલીસ અને હોસ્પિટલમાં સંકલનના અભાવે મૃતદેહનું પોસ્ટમોર્ટમ થવામાં વિલંબ થવાની ઘટનાએ ભારે ચકચાર જગાવી છે. મૃતક મહિલાના પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે ગામના એક યુવક દ્વારા તેમની દીકરીને હેરાન કરવામાં આવતી હતી અને તે યુવતીને પોતાની સાથે લઈ ગયો હતો. ત્યારબાદ યુવતીનું અપમૃત્યુ થયું છે. જોકે યુવતીએ ઝેરી દવા પીધી કે તેણીને ઝેરી દવા પીવડાવવામાં આવી તે હાલ તપાસનો વિષય બની ગયો છે. આ મુદ્દે ભરૂચ નર્મદા જિલ્લાના સાંસદ મનસુખ વસાવાને જાણ કરવામાં આવતા તેઓએ પોતાના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આ અંગેની પોસ્ટ કરી હતી. તેમાં જણાવ્યું હતું કે યુવતીને ગંભીર હાલતમાં પ્રથમ અવિધા અને ત્યારબાદ વધુ સારવાર માટે રાજપીપળા સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, પરંતુ તેણીની તબિયત વધુ નાજુક બનતા ધનિષ્ઠ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન યુવતીનું મોત નીપજ્યું હતું.
તે આજે ચોવીસ કલાક થઈ ગયા છે. અહીંયા એસએસજી હોસ્પિટલમાં એડમિ એક્સપાયર બાર પિસ્તાલીસે ડૉક્ટરે એક્સપાયર જાહેર કરેલા છે. જે આજે ચોવીસ કલાક થઈ ગયા તો છતાં અમારી ઝઘડિયા જે પોલીસ છે એમને એફઆઈઆર દાખલ કરેલ નથી. એ માટે અમે રજૂઆત કરે છે અને અમે પૂરેપૂરો ન્યાય જોવે એના માટે અમે આગળ તપાસ માટે અમે બાહેધરી આપીએ છીએ. એમને અમને જાણ કરેલી છે કે એસિડ પીને તમારી બેને આ જાણ આત્મહત્યા કરેલી છે એવું જાણ કરે, પણ અમને ડાઉટ છે કે આ લોકોએ જાતે એ લોકો એને જાતે પીવડાવીને આ લોકોએ મારેલી છે એવો અમને શક છે. એના માટે અમે ન્યાય માટે આગળ કાર્યવાહીની માંગ કરીએ છીએ.
અમને ખબર પડી કે આ છોકરી ત્રીજી તારીખે લઈને આ નટવરભાઈ લઈને ભાગી ગયો હતો. પછી ચોથી તારીખે ગણેશભાઈ એમની છોકરીને લઈને ભાગી ગયા, એ રીતે ફરિયાદ આપી. તો અમે પોલીસવાળાને કીધું કે તપાસ કરો ભાઈ. તો કે એ લોકોએ કીધું કે સારું, અમે તપાસ કરીએ. એમને તપાસ અમે પૂછીએ તો કે તપાસ ચાલુ છે. અમને કોઈ રિઝલ્ટ મળ્યું નહીં, છોકરી મળી નહીં. પછી આઠ તારીખે એ છોકરીએ કે દસ વાગે દવા પીધી કે માન નાખી, ખબર નહીં રાતના, એવી વાત એ લોકો દવાખાને. પણ અમને નવ તારીખે ત્રણ વાગે આ લોકોને ખબર પડી. એટલે એ લોકોએ બધાને જાણ કરી કે અમારી છોકરી આથી આવું થયું કે છોકરી દવા પીને મરી ગઈ કે એ લોકોએ માર નાખી. પણ આ વાત અમે પછી પોલીસ સ્ટેશનમાં ગયા કે જે ફરિયાદ અમે જૂની આપેલી છે એના લીધે એફઆઈઆર કરો ને દાખલ કરો ને આ માણસને એરેસ્ટ કરો. તો એમણે એવું કીધું કે ભાઈ, એવી રીતે ના થાય, તો અમે પોલીસ છીએ, અમે જે કરીએ તે અમે પોલીસ ધારે ને તો હું જાતે પીએમ રિપોર્ટ કરીને હું ફરી દવાખાનામાં એને જે તે વોર્ડની અંદર ફરી હું દાખલ કરી શકું એવું એ ઝઘડિયાના પીઆઈ ખરા ને વાળા સાહેબ, એમને વાત કરી અમારા હાથે. એટલે અમે કીધું કંઈ વાંધો નહીં. એટલે પછી અમે મીડિયાવાળાને બધાને બોલાવીને અમે વાત કરી કે ભાઈ, જ્યાં સુધી અમારા હાથે આજે એફઆઈઆર દાખલ ના કરે ત્યાં સુધી અમારે છોકરીને અમારે અહીંથી લાશ ઉઠાવી નહીં. એટલે અમે કાલના ત્રણ વાગ્યાના છીએ, એવું નહીં કે આજના. એટલે આજે લગભગ અમને વીસ પચીસ ત્રીસ કલાક થઈ ગયા, અમે કાલના છીએ.
પરંતુ પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં ન આવતા હોસ્પિટલના તબીબો દ્વારા મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવતું ન હતું. તેથી પોલીસ અને હોસ્પિટલના તબીબોને તેઓએ આ પોસ્ટ થકી તાત્કાલિક પોસ્ટમોર્ટમ કરવા અને પરિવારજનોને મૃતદેહ સોંપવા માટે જણાવ્યું હતું. જાણવા મળ્યા મુજબ વડોદરા એસએસજી હોસ્પિટલ દ્વારા યુવતીના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ પરિવારજનોને યુવતીનો મૃતદેહ સોંપવામાં આવશે. વધુમાં પોલીસે ફરિયાદ નોંધાવવાની પણ તજવીજ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા સાથે ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે આ ઘટનામાં અકસ્માતે મોતનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આગળની તપાસ ચાલુ છે.
એ જે એનો પ્રેમી હશે ને તેની ઘરવાળી આવી અને એને મારપીટ કરીને બોલાવી ગઈ. પછી એ રાધિકાને પછી અમને ખબર પડી તો એને પછી પાછા અમે લઈ આવ્યા. તો આઠના ગાળામાં એ પાછો ગાડી લઈને આવ્યો અને એને પાછો લઈ ગયો. પોલીસ ફરિયાદ અમે આપેલી, તેમાં પછી પોલીસ તપાસ કરી, પોલીસવાળાએ કીધું કે એ તો બરોડા છે અને દવા પી પીધેલી છે એટલે મરી ગઈ.
તો જશોદાબેન શનિવારને ત્રીજી તારીખના ઘેરે આવ્યા તો રાધિકાબેનને માર બહુ માર માર્યો ને મારતી મારતી એ પડવાણા લઈને જતી રહી. તો પછી મારા દાદાએ પડાવી, તો મારા દાદા પાછા એમના દાદાએ પડાવી મારા સસરાએ. તો પછી ઘેરે પાછા એમના મમ્મી પપ્પા તો ખેતરે જતા રહ્યા હતા, અમે બધા ખેતરમાં હતા. પછી અમને જાણ પડી કે આવું આવું બન્યો છે, તો પછી બધા પડવાણાથી લઈને આવ્યા ઘરે. ઘરે લઈને આવ્યા તે પાછો આઠના ગાળામાં નટુ કરીને પ્રેમી છે એ લઈને જતો રહ્યો એને પિકઅપ આપણે બોરેલો ગાડીમાં. એટલે પછી એ લઈને જતો રહ્યો, કંઈ લઈ ગયો એ તે ખબર નથી. કે પછી એને કંઈ એસિડ કંઈ પી લીધું. તો અમે આ મારા સસરા લોકોએ ફરિયાદ લખાવી કે એ લોકોએ એ જાણ નહોતા કરતા, પોલીસ લોકોએ તપાસ નહીં કરી પોલીસવાળાએ કે રાધિકા કઈ છે કઈ નહીં એમ.